છે છતાં પણ ભાજપમાં જાય છે તો આપણે મત શા માટે આપવો પડે? પણ આવી કોઈ વાતોમાં આવતા નહીં. આ એમની એક સિસ્ટમ છે, કોંગ્રેસના મત ઓછા થાય એટલા માટે. એક બૂથ ઉપર એક હજાર મત હોય અને એક હજાર મતમાંથી આપણે પચાસ જણા એવું વિચારીએ કે આ તો મશીન છે અને આમ છે ને તેમ છે, તો બહુ બે હજાર બૂથ છે આપણા લોકસભાના, બે હજાર બૂથ, એક બૂથ ઉપર પચાસ વોટ એટલે બે હજાર બૂથ ઉપર એક લાખ મતનો ફેર પડે, એક લાખ લોકો મત આપવા ના જાય અને સામેના ઉમેદવારને બે લાખનો ફાયદો થાય. એટલે આવી કોઈ વાતોમાં આવતા નહીં. તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તમને હવે જે જવાબદારી આપવામાં આવે બૂથ લેવલની, તમારા વિસ્તારના, તમારા ગામના જે પણ મતદાન કરાવવાની તમને જવાબદારી આપવામાં આવે એ જવાબદારી તમે સારી રીતે નિભાવજો. તમને જે જવાબદારી આપવામાં આવે તમારા મોહલ્લાની કે તમારા ગામની તમે ચિંતા કરજો, બાજુના ગામની ચિંતા કરવા જતા નહીં. ઘણીવાર આપણું ખેતર ના આચવે એટલે બીજાના ખેતરની ખબર રાખવા જઈએ એટલે આપણું ખેતર ભેરાઈ જાય કે ના ભેરાઈ જાય? કાકા ભેરાઈ જાય કે ના ભેરાઈ જાય? એટલે તમને બધાને વિનંતી કે તમે બધા મોટી સંખ્યામાં હાજર રહ્યા, પણ હવે તમને જે પ્રમાણે સૂચના મળે એ પ્રમાણે વધુમાં વધુ વોટિંગ થાય. અહીં આટલી બધી સંખ્યા જોઈને આપણે ફૂલાવાની જરૂર નથી. આપણી ખરી મહેનત છેલ્લા બે ત્રણ દિવસ માટેની છે, એ બે ત્રણ દિવસ તમે સારી રીતે મહેનત કરો. ચંદનજી વિશે કંઈ કહેવાનું ના હોય. કોઈ પણ ઉમેદવાર ચૂંટણીની અંદર ઊભો રહે એટલે સામાન્ય લોકો એની ત્રણ બાબત જોતા હોય. પહેલી કે ઉમેદવારનો ભૂતકાળ કેવો છે, એ ઉમેદવાર પક્ષ પલટું તો નથી, એ ઉમેદવાર કોઈ ધંધાકીય રીતે વેચાય એવો તો નથી. બીજી બાબત કે જીત્યા પછી એ લોકોની અંદર રહે છે કે નહીં, તમારા ફોન ઉપાડે છે કે નહીં, તમને તમારી સુખ દુઃખની અંદર એ ભાગીદાર બને છે કે નહીં. અને ત્રીજી મહત્વની બાબત કે ધારાસભ્ય ધારાસભ્ય બન્યા પછી વેચાય છે કે નહીં. ચંદનજીનો તમે પાંચ વર્ષ સુધી આ અનુભવ કર્યો છે, એટલે મજબૂત પક્ષને વફાદાર રહી અને કામ કરનાર ઉમેદવાર છે. એટલે તમને બધાને વિનંતી કે વધુમાં વધુ મતદાન કઈ રીતે થાય, આયોજનબદ્ધ મતદાન કઈ રીતે થાય એ માટે તમે વિચારો અને જે પ્રમાણે તમને માર્ગદર્શન આપવામાં આવે એ પ્રમાણે કામ કરશો તો જ આપણો વિજય નિશ્ચિત છે. બાકી જો આયોજનબદ્ધ રીતે કામ ન થયું તો છેલ્લા દિવસે, છેલ્લા ત્રણ દિવસે ભાજપવાળા બે બે પાંચ પાંચ દસ દસ મત વેણી જશે અને આપણે હારી જઈશું. એટલે તમને બધાને ફરીથી વિનંતી કે જે રીતે અહીંથી માર્ગદર્શન મળે એ રીતે તમે કામ કરો અને ચંદનજીને વિજેતા બનાવો એવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિભાઈ, પૂર્વ પ્રદેશ પ્રમુખ શ્રી માનનીય જગદીશભાઈ, તમામ મારા સાથી ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્ય માનનીય બળદેવજીભાઈ, રઘુભાઈ, કાર્યકારી પ્રમુખ મારી સાથે ઇન્દ્રવિજયભાઈ, પાટણ જિલ્લાનું સમગ્ર કોંગ્રેસ પાર્ટીનું નેતૃત્વ, મંચ ઉપરના તમામે તમામ સન્માનીય સાથીઓ અને આપ સૌ પાટણની લોકસભાના મતદાર ભાઈ બહેનો, કિરીટભાઈએ બહુ પાયાની વાત કરી બૂથ માટેની અને ઈવીએમને લઈને. હું બે હજાર સત્તરમાં ઓગણીસ હજાર વોટના માર્જિનથી વડગામની ચૂંટણી જીત્યો અને રિટર્નિંગ ઓફિસરનું સર્ટિફિકેટ લઈને બહાર આવ્યો ત્યારે મેં મીડિયાને સંબોધન કરેલું કે આ હિટલરની વિચારધારામાં માનતા આરએસએસ અને ભાજપના લોકો એ તમામ લોકતાંત્રિક પ્રક્રિયાઓ સાથે ચેડા કરી રહ્યા છે. એટલે મારે ઈવીએમ અને બેલેટ પેપરમાં કંઈ પસંદ કરવાનું હોય તો હું બેલેટ પેપર પસંદ કરું, એ વાત સાચી. ઈવીએમને લઈને આખા ગુજરાતમાં અને દેશમાં એક નારાજગી અને અસંતોષ છે, એ વાત પણ સાચી. પણ આ ચૂંટણીમાં તો આપણે ઈવીએમથી આગળ વધવાનું છે, એટલે વડગામની અંદર લગભગ આવતી ચૂંટણીમાં મારા ત્રણ લાખ વોટર થશે અને એવરેજ ભારતમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, પાસઠ ટકા મતદાન થાય. વાત સાચી? પવન સારો હોય તો અડસઠ થાય અને પવન ઢીલો હોય તો બાસઠ ટકા થાય, પણ એવરેજ પાસઠ ટકા મતદાન થાય. હવે આજે પાંત્રીસ ટકા લોકો વોટ નથી કરતા, એ પાંત્રીસ ટકામાંથી વીસ ટકા લોકોનું જો આપણે મતદાન કરાવીએ તો ઈવીએમ વાળા તોડે છે. કેમ કે ત્રણ લાખમાંથી દસ ટકા મતદાન વધે એટલે ત્રીસ હજાર વધ્યું અને વીસ ટકા જે પેલા પાસઠમાંથી પાંત્રીસ ટકા વોટ કરતા નથી, એ પાંત્રીસ ટકામાંથી વીસ ટકા કોંગ્રેસના વોટ છે એવું માનીને ચાલીએ અને એમાંથી જો વીસ ટકા મતદાન આપણે કરાવીએ તો હમણાં ઈવીએમનું પણ ટેન્શન કરવાનું રહેતું નથી. આ દેશની જનતા અને તમામ રાજકીય પક્ષો આવનારા દિવસોમાં લાખો લોકો સાથે સડક પર ઉતરવાની છે. એ દિવસે ઈવીએમનો પણ ઈલાજ કરીશું, પણ આજની ઘડી આ પ્રસંગ સુપેરે પાર પડે એના માટે બૂથ ઉપરના બબ્બર શેરો થઈ તમારા બૂથ ઉપર પચાસ પચાસ સો સો વોટ વધારે કઈ રીતે પડે? મોદીની સભામાં પોસ્ટર ચોંટાડનારા, અમિત શાહની સભામાં પાથરણું પાથરનારા, રામ ભક્ત હિન્દુ ધર્મમાં આસ્થા ધરાવનારા પેજ પ્રમુખોનો પણ કોરોનામાં જ્યારે ઓક્સિજનનું ટીપું આપી શકતા નહોતા ત્યારે ચંદનજી ઠાકોરે સર્વ સમાજના એક લાખ સાત હજાર લોકોનો જમણવાર કરેલો. આ ચંદનજી ઠાકોરનું સલામ કરું છું, વંદન કરું છું. સાથીઓ, ગઈકાલે રામનો ચાલશે. આ સદારામ બાપાના ભક્તની જવાબદારી હું લઉં છું અને આ તમામ લોકોને કહું છું કે મારી વાણીમાં તમને સત્યનો એક અણુ દેખાતો હોય તો ચંદનજી ઠાકોરને વોટ આપજો.
આ સભામાં ઉપસ્થિત અને વિડીયોના માધ્યમથી જે પણ દલિત સમાજના ભાઈઓ મારી વાત સાંભળવાના છે એમને છેલ્લે ત્રણ વાક્ય કહું કે નરેન્દ્રભાઈ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારે કોઈ નેતાથી તકલીફ હોય તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, યાદ રાખજો. નરેન્દ્રભાઈ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના સૌથી વધારે કોઈ પુસ્તકથી નફરત કરતા હોય તો આ દેશનું બંધારણ છે. અને નરેન્દ્રભાઈ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે કોઈ નીતિનો વિરોધ કરતા હોય તે દલિત, આદિવાસી, ઓબીસી સમાજને મળતી અનામત છે. અને એટલા માટે પેલો બંકો રાહુલ ગાંધી કહે છે, જાતિ જનગણના તો હોકે રહેગી. અત્યાર સુધી શું કર્યું? કેકની ઉપર ચોટેલી પેલી લાલ રંગની તૂટી ફૂટી આપણને પકડાઈ અનામતના નામે. હવે કેક ખાવાની છે, કેક લઈને બેઠા છે ગૌતમ અદાણી, મુકેશ અંબાણી, રિયલ એસ્ટેટના માફિયાઓ, ઉદ્યોગપતિઓ અને કોર્પોરેટ કંપનીના માલિકો. આ કેક જનતાના હિસ્સામાં આવે, ખાલી પેલી લાલ રંગની તૂટી ફૂટી નહીં. એટલા માટે કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો કહે છે કે દરેક પરિવારની એક મહિલાના મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપીશું. બોલો મારી સાથે, દર મહિને કેટલા? આ અવાજ ના જાય પાટણની બહાર, આપણે તો દિલ્હી પહોંચાડવાનો છે. દર મહિને કેટલા? ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવામાં આવશે. પાંચ વર્ષમાં કેટલી? ત્રીસ લાખ. છેલ્લી લાઈનમાંથી અવાજ આવવો જોઈએ. કેટલી નોકરી કોંગ્રેસ પાર્ટીની ઇન્ડિયા એલાયન્સ આપશે? ત્રીસ લાખ. કેટલી? બહેનોને દર મહિને કેટલા? આઠ હજાર ને પાંચસો. આ કોંગ્રેસ પાર્ટીનો મેનિફેસ્ટો એ સર્વ સમાજને લઈને ચાલે છે. સ્વતંત્રતાના આંદોલનનો નારો હતો, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારતમાં કે ચાર સિપાહી. આટલી વાત આપણા ઘરે ઉતરશે એવી વાત હું સમજુ છું. આપ સૌને ફરી અપીલ કરું છું, ચંદનજી ઠાકોરને ભારી મતોથી જીતાડો. વડગામના ભાઈ બહેનોને કહું છું કે મારો રંગ તો જ આમ છે જો મારા કરતા વધારે વોટ વડગામમાંથી ચંદનજીભાઈ ઠાકોરને મળે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત. અને જરા ટાઈટ થઈને બે હાથ ઊંચા કરીને બોલો, હું કહીશ લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. આમ અહીંથી અવાજ આવવો જોઈએ, લડેંગે. આ ચંદનજીના ઘરની
મત કોંગ્રેસના વધારે છે કે સામેવાળાના વધારે? કોંગ્રેસના. સરપંચની ચૂંટણીમાં કેટલા ટકા મતદાન થાય છે? નેવું ટકા. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં કેટલા ટકા મતદાન થાય? એસી પંચ્યાસી. ધારાસભામાં કેટલા ટકા મતદાન થાય? સાહીઠ પાસઠ. અને લોકસભામાં કેટલા ટકા મતદાન થાય? પચાસ પંચાવન. આ તમારો સરપંચમાં વારો આવે ત્યાં નેવું પંચાણું ટકા કરો છો, અને ચંદનભાઈનો વારો આવે, ગેનીબેનનો આવે, તુષારભાઈનો આવે ને રામજીભાઈ ઠાકોરનો આવે ત્યારે પચાસ ટકા કરીએ તો મેળ આવે? આ સિત્તેર ટકા આપણે લઈ જવું છે. તમને ગામે ગામ મહેલા દીઠ, વાહ દીઠ મતદાર યાદીઓ આલી દીધી છે.
એ મતદાર યાદી લઈ ચેક કરો, કોણ બારગામ છે, કોણ અહીં છે, કોણ આપણો છે, કોણ બગાડે એવો છે, એ બધું ચેક કરીને સાતમી તારીખે સવારે ચાર વાગે ઉઠવું છે બધાએ. બૂથ બરાબર હચવવા છે. જેમ કિરીટભાઈએ કહ્યું ને કે ઈવીએમ મશીન, એની તાલીમ તમને પહેલી તારીખથી આપવાની ચાલુ કરીશું અને કહીશું બેટી તલાક આવી જજો, ઈવીએમમાં પણ કંઈ પણ કરવું હોય તો આવી જજો. આ વખત તમે છો તમે છીએ. તમે અહંકાર તો જુઓ, રાજા રાવણ કરતા પણ વધારે અહંકાર, દુર્યોધન કરતા પણ વધારે અહંકાર. પાંચસો ને બાસઠ રજવાડા હોય આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાના રાજ આપી દીધા, મહેલો આપી દીધી, જમીનો આપી દીધી, પોતાની મિલકતો આપી દીધી. અને રાજા રજવાડાઓ માટે ભારતીય જનતા પાર્ટીના રૂપાલા જે શબ્દ બોલે, સમાજ વિનંતી કરે કે આ શબ્દ બોલ્યા છે તો આને એકલા ટિકિટ ના લો. એટલે આ પાંચસો ને બાસઠ રજવાડા બે મિનિટમાં અંદાજે વાર ના કરી તમે એક ટિકિટ નહીં મેળવી શકતા. એ વાત શું બતાવે છે કે રાજા રાવણ કરતા પણ વધારે અહંકાર, દુર્યોધન જેવો અહંકાર. ભગવાન કૃષ્ણએ કહ્યું કે હે દુર્યોધન, આ પાંડવો એ હસ્તિનાપુરના માલિક છે, રાજ એમનું છે, તું હવે સમાધાનમાં પાંચ ગામ હાલ તોય રાજી છે. અને એ દાડે દુર્યોધને કહ્યું હતું કે પાંચ ગામ નહીં, પાંચ હોય મૂકે એટલી જગ્યા નહીં મળે. અને એ દાડે કૃષ્ણ ભગવાને કહ્યું હતું કે હે અર્જુન, હે પાર્થ, ઉઠાવ ગાંડીવ અને રણનો ટંકાર કર. એ જ રીતે મંદોદરીએ કહ્યું હતું, રાવણના ભાઈએ કીધું હતું કે રામ સાથે યુદ્ધ ના થાય, પરિવારે સમજાવ્યો હતો અને છતાં પણ ના માન્યા. એ જે અંત હતો દુર્યોધનનો ને રાવણનો, એ વંશ, એ વિચારધારા આજે બેઠી છે, એનો ખાત્મો સાતમી તારીખે કરવાનો છે. એની નાભીમાં તીર મારી કરવાનો છે અને તીર આડું અવળું તમે નહીં જવા દો. નાભીમાં કચ કચાઈને તીર મારશો. મતના અધિકારનો ઉપયોગ કરીને સો એ સો ટકા તમે મતદાન કરશો. એ જ વિનંતી સાથે ચંદનભાઈને ખૂબ શુભેચ્છાઓ પાઠવું. દાસ બાપા ના આશીર્વાદ રહ્યા છે, સદારામ બાપાના આશીર્વાદ રહ્યા છે. મને ખબર છે ઘણીવાર સદારામ બાપાને ત્યાં ચંદનભાઈ અમે બધા જઈએ, જેટલો ચંદન ઉપર સદારામ બાપાને જે ભાવ હતો એટલો કદાચ બીજા કોઈના ઉપર નહીં હોય, એનો હું સાક્ષી છું. નહીતર ચંદનભાઈ આપણા ભાગે ધારાસભા ના આવે, આપણા ભાગે આ લોકસભા ના આવે. વીસ લાખ મતો લેવા માટેના જો આશીર્વાદ હોય તો એ સદારામ બાપાના છે, દાસ બાપુના છે. હજારો સાધુ સંતોને તમે રોટલો જ ખવડાયો છે, પ્રસાદ આપી છે, એ સાધુ સંતો અને ધાર્મિક મઠોના તમને આશીર્વાદ છે. અને આ પાટણની લોકસભાની પ્રજા સાતમી તારીખે તમને મત આપીને વિજય કરશે. અને તમે બોલો છો એ કરો છો એટલો ભરોસો છે, વિશ્વાસ છે, એ જ વિશ્વાસ સાથે મતદાન કરશો. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત. ખેડૂતને વીઘે દોઢસો રૂપિયા આલીશું, ખેડૂતને ખેતરમાં જવાની મનાઈ. આ જમીન કોના નામે? અદાણીના નામે. આ જમીન કોના નામે? અંબાણીના નામે. કોઈ સારી જમીન હશે ગાજર પકવતી, તો એ ગાજર પકવતી જે તાલુકાની જેટલી જમીનો હશે એને સરકાર લઈ લેશે અને સરસ મજાના ફ્રૂટ ની કંપની વાળાને આપશે અને હાથ મારમાંથી તમારે જતું રહેવાનું. આ દૂધની ડેરીઓ, આ તમારી ખેત ઉત્પાદન મંડળીઓ, આ બધું મોટા વેપારીઓ જોડે જવાનું છે, વેપારીઓ જોડે જવાનું છે. તમારું ઉત્પાદન જ્યારે બજારમાં આવે ત્યારે ભાવ ઓછા, અને એ જે દાડે બજારમાં આવી ગયું વેચવાનું થાય ભાવ ડબલ. આ વાત ભાજપ આખા દેશમાં કરવામાં આવે. એમની પાસે છ અક્ષર છે, છ અક્ષર, હિન્દુ અને મુસલમાન. બીજા બે અક્ષર છે મંદિર ને મસ્જિદ, અને ત્રીજા બે અક્ષર છે હિન્દુસ્તાન ને પાકિસ્તાન. આ છ અક્ષર લઈ લો, ભાજપ જોડે બીજા મત માગવાનો શબ્દ નથી, અક્ષર નથી. છ અક્ષર ઉપર ભાજપને જીવવું છે ને ચાલવું છે. ખેડૂત સાતસો શહીદ થઈ ગયા. દિલ્હીમાં ખેડૂતને નહીં આવવા દે, ખીલા ઠોકો રોડ ઉપર, દિવાલો ઊભી કરો, ખેડૂત દિલ્હીમાં ના આવવો જોઈએ. જે દિલ્હીમાં કરીએ કે પાટણમાં કરીએ કે ના કરીએ કે ભાઈ બેઠા છે અમારો યુવરાજ, ક્યાં છે? ત્રીસ ત્રીસ પેપર ફૂટ્યાની લડાઈ લડે, પેપર હાલીને બહાર નીકળ્યા નથી, ટીવી મીડિયામાં ચાલે પેપર ફૂટ્યું.
તમારા મારા દીકરા દીકરીઓ સરકારી નોકરીમાં તલાટી બનવા, પોલીસ બનવા, ગ્રામ સેવકની નોકરી લેવા, શિક્ષિકા બનવા, નાની નાની નોકરીઓ લેવા માટે ગામડામાંથી પાટણ આવે, પાટણ બરાબર ના ફાવે તો ગાંધીનગર છ છ બાર બાર મહિના રહે અને છેલ્લા વીસ વર્ષમાં ત્રીસ ત્રીસ પેપર ફોડી અને નક્કી કર્યું કે આ બેઠા એમાંથી એકેયના ઘરમાંથી કોઈને નોકરી આપવી નથી. અને છતાં પણ જો આપણે એનો બદલો ના લઈએ, સમય આવે આ બધી વાતો યાદ રાખીને આપણે મતદાન આપણું પોતાનું નહીં, આપણા મહેલાનું કે આખા ગામનું સો એ સો ટકા મતદાન, જેમ કિરીટભાઈએ કહ્યું કે જિગ્નેશભાઈએ કહ્યું એમ કરાવવાની જવાબદારી આપણી વધે છે. આપની વચ્ચે અવારનવાર આવવાનું થશે અને બોલીશું ને વાત કરીશું. આજે આપણે શક્તિસિંહભાઈને સાંભળવાના છે, પણ સાથે સાથે ચિંતા પણ રાખવાની છે. અહીંયા બધા વક્તાઓએ ખૂબ વિગતે વાત કરી છે. આ લડાઈ એ ચંદનસિંહભાઈ અને સામેના ઉમેદવાર વચ્ચેની લડાઈ નથી. આ લડાઈ એ ભાજપ એ કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ હિન્દુસ્તાનનું બંધારણ બચાવવું, હિન્દુસ્તાનની લોકશાહી બચાવવા માટેની લડાઈ છે. તમે આજે બધાએ પેપર વાંચ્યું હશે, મેં ક્યાંક વાંચ્યું અને મને વોટ્સઅપમાં શક્તિસિંહભાઈ કોકે મોકલ્યું કે જાહેરનામું બહાર પડ્યું, કોઈ પણ જગ્યાએ વિરોધ કરવા માટે તમે ભેગા નહીં થઈ શકો, કોઈનો વિરોધ નહીં કરી શકો, કોઈ પ્લે કાર્ડ લઈને તમે ઊભા નહીં રહી શકો, કોઈ કાળા વાવટા નહીં ફરકાઈ શકે, આવું જાહેરનામું બહાર પડ્યું. આ લોકશાહી છે કે તાનાશાહી છે? આ દેશમાં લોકશાહી હોય તો સરકારની સામે આક્રોશ હોય તો વિરોધ કરવાની પ્રજાને અધિકાર છે. આ દેશમાં લોકશાહી હોય, સરકાર જે બેઠી હોય એને સવાલો કરવાના હોય તો એ સવાલો કરવાનો અધિકાર પ્રજાને છે, એ અધિકાર પણ છીનવી રહ્યા છે. અહીંયા મુખ્યમંત્રી કેટલી વાર આવ્યા છે? એ મુખ્યમંત્રી આવવાના હોય અને અમારા ગેમરભાઈ હોય પ્રમુખ તરીકે, અમારા બાબુજી હોય પ્રમુખ તરીકે, કે શંકરજી ઠાકોર હોય, કે અમારા ધારાસભ્ય હોય કિરીટભાઈ કે ભાઈ દિનેશભાઈ કે અમરતજી, અમારા પૂર્વ ધારાસભ્ય બળદેવજી હોય કે ઇન્દુબા હોય કે ભાઈ રઘુભાઈ જેવા હોય, એમ કે કે અમારા પ્રશ્નોની રજૂઆત કરવા માટે કાલે મુખ્યમંત્રીને અમે આવેદન પત્ર આપવા જઈશું. આટલું બોલ્યા નથી, મુખ્યમંત્રી આવવાના હોય એની આગળની રાતથી બધા નજર કેદ કરે છે, કરે છે કે નથી કરતા? અહીં સમીના જેટલા બેઠા હોય એટલા હાથ ઊંચો કરજો. સમી તારાનગર બળ આપવા પધારેલા સમગ્ર પાટણ લોકસભામાંથી આવેલા મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો, યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો.
આપણે એક વિનંતી કરવા માટે ઊભો થયો છું. આપે મને સાથે સાથ વિધાનસભામાં ખૂબ લાડ, પ્રેમ, ઉત્સાહ, કોઈ તિલક કર્યું, કોઈ ઘોડે ચડાયો, કોઈ બેન્ડ વાજા સાથે મારા વધામણા કર્યા, ખૂબ પ્રેમ આપ્યો છે, મને ખૂબ લાડ લડાયો છે. મેં કલ્પના નથી કરી કે હું પાટણની લોકસભા લડું, પણ બે હજાર સત્તર થી બાવીસ હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો. સાધુ સંતોના આશીર્વાદથી, તમારા બધાના આશીર્વાદથી ચૂંટાયો. અને બે હજાર બાવીસમાં ખૂબ નજીબા વોટે હું બે હજાર જેટલા સામાન્ય મતે હું હારી ગયો. મારા વિસ્તારના લોકો ખૂબ રડ્યા. આજુબાજુના વિસ્તારનો ઉંમરલાયક દાદા, પરિવારના મેમ્બરો, સગા વાલાના મેં સિત્તેર સિત્તેર વર્ષના ઉંમરના વડીલના આંખમાંથી મેં આંસુ પણ જોયા, લોકોને મેં રડતા જોયા. પણ મને આજે લોકસભાની ટિકિટ મળ્યા પછી મને એવો સંકલ્પ થાય છે, એવો મને અહેસાસ થાય છે કે ચંદનજી ઠાકોર, તમને જે બે હજાર બાવીસ થોડા મતે જે હરાયા હતા એ ગુજરાતની ગાદીએ તમને નથી મોકલવા, પણ દિલ્હીની ગાદીએ મોકલવા છે, એટલા માટે થોડા મતે હરાયા હતા. બધા મજામાં તો છો ને? સરસ મજાની આજની રેલી. સવારે વહેલા ઘેરથી નીકળ્યો, મારી દીકરીએ મને કોમ કોમ કર્યો, મા અંબાજીના આશીર્વાદ લીધા, સદારામ બાપાના ચરણે પડ્યો, નગર દેવી મા કાળીના દર્શન કર્યા, નર્મદાગીરી બાપુના ચરણોમાં શીશ ઝુકાવી અને અનાવાડાના દરવાજેથી રેલી પ્રસ્થાન કરી અને આપની સૌની વચ્ચે આવ્યો છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, આભાર માનું છું. કોંગ્રેસ સમિતિના ખૂબ શક્તિશાળી શક્તિશાળી માન્ય આપણા સૌના લાડીલા પ્રમુખ સાહેબ શક્તિભાઈ અને જગદીશભાઈ, આ બેનું નામ લઈએ આપણે. અને